Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના દસ અને છે ને આપણે જારી બારી બધું ભરી લીધું છે અને ડાયમંડ લગાવવા બેસવાનું છે. અને કાળી તો જો ફ્રીજમાં મૂકવા જઈએ એનું કામ, પણ મારી જારી પડી ને આમ જેવી.
પડી
અને પૂજા દીદી બેસી ગયા છે મીનો બનાવવા. હું ને પૂજા દીદી અત્યારે છેક બેઠા છે. અમારે થોડુંક જારી ભરવામાં લેટ થઈ ગયું છે. ચાલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે રાતના સાડા સાત અને છે ને સવારે વ્લોગ ચાલુ કર્યો તો એ પછી ને આપણે કામ જ કરતા હતા એટલે કાંઈ વ્લોગ ચાલુ નહોતો કર્યો.
શું બનાવવાનું
અને હમણાં હે ને લાઈવ થયા હતા આપણે, તો છે ને કામના બાચકા ને એ બધે પૂછતા હતા કે એ શું છે, તો અમારા કામના બાચકા હતા. થોડુંક કામ કર્યું અને થોડુંક નથી કર્યું ને હવે એને હમણાં એ બેન આવે ભરવા, તો આપણે બધા ભરાવી દેવાના હે.
તું ભાજી નહીં ખાઈ લે?
બોલા બાચકા ભરાવાના હે.
તું ભાજી નહીં ખાઈ લે? તું ભાજી નહીં ખાઈ લે?
કા એને બે શાક ન બનાવવા પડે ને એટલે એમ કહે કે ભાજી નહીં ખાઈ લે.
બસ હું ભાજી બનાવું. તું ભાજી ખાઈ લે બસ.
ના, મારે વટાણા ટમેટાનું શાક જ ખાવું એ.
હવે તો તો ભાજી ખા. એ ના એલા, એ બે વસ્તુ રાંધવાની.
ના નહીં, હું રહ્યું એટલે બપોરે તો કાંઈ ખાધું નતું, તો હવે અત્યારે તો ખાવાનું હોય ને, તો હવે અત્યારે ઈ એમ કહે કે હું એને ખાલી ભાજી જ બનાવીશ, તો મને ભાજી એને બહુ જજી ન ભાવી ગમે, એટલે ખાવી ન ગમે, ખાવી ન ગમે એમ.
ભાવી ગમે, ભાવી ગમે એને તો રીંગણા ખાઈ લે.
ના રીંગણા નહીં, ફોન આવ્યો છે ને. તો પૂજા દીદીને આગળ વટાણા ટમેટાનું શાક બનાવડાવવાનું છે અને છે ને આપણે હે ને અત્યારે પૂજા કરવાની છે, તો ભલે બધા કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો. પૂજા દીદીને રસોઈ કરવાનું કીધું હતું અને એને ખાવાનું ચાલુ કરી દીધું છે. પૂજા દીદી વટાણા ટમેટાનું શાક અને ભાજી બે ખાઈશું.
ભૂખ લાગી. કાંઈ નથી બનાવ દેવું,
કા હું કામ?
ભાજી બનાવ.
ના, વટાણા ટમેટાનું શાક ખાવું એ મારે. અને છે ને પપ્પા આવી ગયા છે. સારું એને કેટલાય દિવસ પછી પપ્પાને વ્લોગમાં લીધા, કેમ કે પપ્પા એને રિક્ષા લઈને વયા જાય, હું વ્લોગ ચાલુ કરું ને ત્યાં સુધીમાં. અને મીરા
કઈ બોલશો નહીં એમ નહીં કે
કાંઈ બોલશો? કઈ કેવું છે? મેં જ. અને છે ને અમારા કામ લેવા આવવાના છે ને, તો મમ્મી છે ને અહીંયા બધું સરખું કરે.
ઓય
કા મમ્મી? જય શ્રી કૃષ્ણ. અને એને બગુ હજી લગી કામ કરે છે. હંધાઈની મોર હંધાઈની મોર બેઠી હતી નવ વાગ્યાની, હું પૂછ્યું દસ વાગ્યા બેઠી હતી.
તારે હે ને લાઈવ ના લફમાં અને પછી માર ફ્રેન્ડ આવે એટલે ફ્રેન્ડ આવે તો વાત
બેન પણ યાર વાતો કરી એનું કાંઈ નહીં.
છેલ્લે જ હોય ખબર.
ઈ તો મારે ને આઠા માર્યા એટલે હો, બાકી માર કામ પેલા પૂરું.
છે ને જો બધા બાચકા ભરાવી દેવાના છે, હમણાં આવશે લેવા.
હા, મૂકતા હો, હમણાં આવશે. મેં રગડ ધગડ જ કર્યું એટલે.
અને પૂરી દીવા કરે છે ને હમણાં મારે પૂજા કરવી છે. તો હાલો બધા કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો અમારે છે ને કામના બાચકા ભરવા આવી ગયા છે અને આ ને બહુ તોફાન કરે છે. જો તાર વિડીયો એને યુટ્યુબમાં આવશે. સાચું કા ઉતારે? જો આમ જો, જો તાર મમ્મીમાં બાચકા ભરાય ને, હવે યુટ્યુબમાં આવશે કાલે, જોઈજે. તું બહુ તોફાન કરે છે, આ છોકરો હે ને બહુ તોફાન કરે જો.
પપડી.
હેલો ગાઈસ, તો હવે ફાઇનલી હે ને બાચકા ભરાવાનું ચાલુ કરી દીધું હે. હાલો ગાઈઝ, હવે બધા બોક્સ ભરાઈ ગયા છે ને હવે જઈએ. Bye Dhurva, hi Dhurva, bye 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 bye.